તો જય માતાજી મિત્રો, આપણે આજે સૌ લાઠી ગામે માતાજીના દર્શન કરવા, જે ખારાવાળા મેલડીમાં કહેવાય છે. લાઠીથી અંદાજે પાંચેક કિલોમીટર જેવું દૂર છે. તો ચાલો જોવી.
જય માતાજી. તો જો અમે હવે નીકળી ગયા છીએ મેલડીમાં દર્શન કરવા, કેમ કે અમે તો પહેલી વાર જઈએ છીએ. અમારા બેન ને બધા જઈ આવ્યા છે, તો અમે જઈ આવી છીએ. એ નામ છે ખારાવાળા મેલડીમાં, એટલે લાઠીમાં આવેલા છે. તો અમે લાઠીની બારોબાર છે, એટલે અમે તો પહેલી વાર દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો મિત્રો, તમે પણ દર્શન કરવા ને તમે પણ જોઈ લો. ચાલો મિત્રો, અમે જો પૂગી ગયા છીએ અને ચાલો બધા દર્શન કરવા. બધા ગાડીમાંથી ઉતરી ગયા છે.
જો આ બધું જૂનું મંદિર છે અને આ બધા દીકરા દીધેલા છે. તમે ફોટા જુઓ કેટલા ફોટા છે અને ઘણા વર્ષો પહેલાનું છે. અમે તો પહેલી વાર જ આવ્યા છીએ. આમાં બધા છોકરાના જ ફોટા છે જો.
તો મિત્રો, તમે દર્શન તો કર્યા છે માતાજીના ખારાવાળા મેલડીમાં. આશરે લાઠીથી સાત આઠ કિલોમીટર જેવું થાય. થોડુંક અંદર આવ્યું છે. તમે દર્શન કરશો એટલે તમને મોજ જ આવશે. માતાજીના એવો પરસા છે તો તો તમે ગામો ગામ જોયા જ હશે માતાજીના નામને કામ. તો સારું મિત્રો, જોઈ શકો છો તમે માતાજીનું મંદિર. તો જય માતાજી મિત્રો. સારું, હાલો તો બ્લોકને પૂરો કરવી છે.